સમાચારોની શરૂઆત કરીએ તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને અઝરબૈજાનના રાષ્ટ્રપતિ ઇલ્હામ અલીયેવથી રશિયન હવાઈ ક્ષેત્રમાં બનેલી વિમાન દુર્ઘટના મામલે માફી માંગી છે. પ્લેન ક્રેશની ઘટના બુધવારે 25 ડિસેમ્બરે બની હતી, જ્યારે અઝરબૈજાન એરલાઇન્સની ફ્લાઇટ દક્ષિણ રશિયાથી ઉડાન ભર્યા બાદ કઝાકિસ્તાનના અક્તાઉ શહેરની નજીક દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું હતું. પહેલા એવું કારણ સામે આવ્યું હતું કે પક્ષીઓના ટકરાવથી પ્લેન ક્રેશ થઈ ગયું, પરંતુ હવે ભૂલથી પ્લેન પર હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ફ્લાઇટ જ્યારે દક્ષિણ રશિયાથી ડાયવર્ટ કરવામાં આવી હતી તે સમયે યુક્રેની ડ્રોન દ્વારા હુમલા થઈ રહ્યા હતા. યુક્રેની ડ્રોન હુમલા દરમિયાન રશિયાના એર ડિફેન્સ સિસ્ટમ તરફથી આ હુમલાઓને નિષ્ક્રિય કરવાના પ્રયાસ કરાઈ રહ્યા હતા. રશિયાએ સ્વીકાર્યું છે કે અઝરબૈજાનના વિમાન પર હુમલો ભૂલથી થયો હતો, જે માટે રશિયાના રાષ્ટ્રપતિ પુતિને માફી પણ માંગી છે. વિમાન પર થયેલા હુમલાથી પ્લેન ક્ષતિગ્રસ્ત થયા બાદ ઇમરજન્સી લેન્ડિંગ કરી રહ્યું હતું, તે સમયે ક્રેશ થયું અને વિમાનના બે ટુકડા થઈ ગયા હતા. આ ઘટનામાં ઓછામાં ઓછા 38 લોકો માર્યા ગયા, જ્યારે કે 29 લોકો બચી ગયા છે.